હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો આજે વ્રત સાવિત્રીનું વ્રત છે ને અમારે મેડમ તૈયાર થઈ ગયા છે. જો આ બાજુ.
હલો, કેમ છો બધા? મજામાં ને?
તો અમારે અત્યારે ક્યાં જવાનું છે આપણે?
આ પુણા ગામ વડ સાવિત્રીનું વ્રત છે તે પૂંજવા વડલો.
વડલો પૂંજવા જવાનું છે વ્રત. તમે કોઈ રાહ હોય તો કમેન્ટ કરજો. કેટલા વર્ષનું હોય આ?
5 વર્ષનું.
5 વર્ષનું વ્રત હોય. 5 વર્ષ પછી શું હોય?
ઉજવણું.
ઉજવણું હોય. તો ઉજવણામાં શું શું હોય?
પૂજા કરવા જવાની ને ગોવણી જમાડવાની.
ગોણીઓ જમાડવાની. તો અત્યારે પૂજા કરવા જવાનું.
હા, હાલો, મોડું થાય.
તો ફાઇનલી અમે પૂજા કરી આવી. વિડીયોમાં બન્યા રહેજો, એન્ડ સુધી આખો વિડીયો જોજો, મજા આવશે.
તો ગાઈસ, ફાઇનલી આપણે વડલે આવી ગયા છે અને વડલાને પૂજા ચાલુ થઈ ગઈ છે. આજે થોડીક સવારમાં વહેલા આવ્યા હતા એટલે બહુ ટ્રાફિક નહોતું, એટલે પછી પૂજા બૂજા કરી અને પાછા રિટર્ન ઘરે આવી ગયા.
તો મિત્રો, ફાઇનલી વડલો પૂંજીને ઘરે આવી ગયા છીએ. તો હવે આપણે મેડમને પૂછીને હું શું થયું હતું એમ, કેમ કે આપણે બાયું હોય ત્યાં તો આપણે જવાય નહીં. તો ક્યાં વડલો કેટલા આંટા વાગ્યા?
12 આટા વાગ્યા.
બસ 12 આંટા જ હોય. બધા એમ કે ને આખો દરિયો પૂરો કરવો પડે.
નહીં બા, અમે તો પહેલેથી 12 જ વાઢીએ એટલે 12 જ વાઢીએ. 5 વર્ષ હતા.
કાંઈ નહીં, 12 મહિનાના 12 આંટા વઢાઈ ગયા ને 12 મહિના મારું આયુષ લાંબુ થઈ ગયું ને.
એવું કાંઈ ન હોય, 12 આટા વાઢી ગયા, આખી 5 વર્ષ હોય ને.
એવું તો હવે એની તૈયારી કરવાની.
રહેવાનું જ છે. બસ હવે ગોવણીની તૈયારી કરવાની છે.
ગોવણીઓ જમાડવાની.
હા.
મિત્રો, આજ વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે જોવાની. તો વિડીયો એન્ડ સુધી જોજો. વિડીયો સારો લાગે તો તમારા મિત્રોને શેર કરજો, લાઈક કરી દેજો, કમેન્ટ કરજો કેવું લાગ્યું, કોણ કોણ રહ્યું છે વડ સાવિત્રીનું વ્રત. કન્ટિન્યુ રહેજો. ફાઇનલી હવે રસોઈ બનવાનું ચાલુ થઈ ગયું છે. આ બેન ટમેટા સુધારે છે, આ બાજુ મમ્મી કાંક બનાવે. મમ્મી, હું બનાવો?
એ સાબુદાણાની ખીચડી બનાવું છું. આજ છે બાઈનો વ્રત.
હા, વ્રત છે.
તો આમાં સાબુદાણા પલાળેલા છે, આ બટેકા છે, આ મરચી છે, લીમડી છે, શિંગદાણા તળાય છે.
તો તો ફૂલ ટેસ્ટી બનશે ને?
ફૂલ ટેસ્ટી હો.
તમારે બધાને ખાવી હોય તો આવી જાયજો.
હા.
તો આપણે ભગવાનને થાળી ધરી દીધી છે. ભગવાનને પહેલાં પગે લાગી લઈએ અને ભગવાનને થાળી ધરી દીધી છે. અને લાલા ભગવાનને જમાડી લીધા છે. લાલા ભગવાનને જમવાનું આપી દીધું છે. કોણ કોણ લાલા ભગવાનને જમાડે છે કમેન્ટ કરજો પાછા.
મિત્રો, મમ્મીએ રસોઈ કરી નાખી છે અને બધા મહેમાન આવી ગયા છે જમવા. બધાને મજા આવી ને? તો વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.